હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે જો 11, 11:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે છે સોમવાર, અમારા ભાદરવા મહિનાનો ત્રીજો સોમવાર છે. અને અમારે અહીંયા છે ને સોમવાર પાડે, મેં તમને કીધું તેમ. અને આજે છે ને વરસાદ નથી જરાય, આજે એકદમ વરાપ નીકળી છે, તડકા જેવું વાતાવરણ છે. આમ તડકોય નથી, ધૂપ છાવ જેવું છે. અને આજે અમારા ગામમાં છે ને કાર્યક્રમ હતો, પણ વરસાદની આગાહી હતી ને એટલે કાર્યક્રમ બંધ રહ્યો. નકર નિવેદ હોય વાછરા દાદાના, આખા ગામનું જમણવાર હોય અને લોક ડાયરો હોય, પણ એ બધો કાર્યક્રમ આજે બંધ રહ્યો અને વરસાદ પણ ન આવ્યો. બાકી થઈ જતા છે, બહુ મજા આવત કાર્યક્રમ, પણ હવે આવતા સોમવારે થશે જો વરસાદ નહીં હોય તો. અને અત્યારે આવે છે આપણી ઘરે મહેમાન, મારા દેરાણીના મમ્મીને એ લોકો બધા આવે છે. તો સોમવાર છે એટલે કંઈ કામ તો હોય નહીં, ફ્રી હોય બધી લેડીઝ, એટલે કે આટો મારી આવીએ. તો અત્યારે આવે છે અને બધાય સોમવાર રહ્યા છે, એટલે જમવાનું બીજું કંઈ નથી બનાવવાનું, પણ ફરાળ બનાવવાની છે. તો અત્યારે જો મમ્મી છે ને લાગી ગયા છે એના કામ ઉપર, ઘરનું બધું કામ કરી લીધું છે. અને મમ્મી કે લાવ હું તને બટેટાની છાલ ઉતાર દઉં, એટલે બટેટા બાફી લઈએ. અને અહીંયા જો કેળા પણ સુધારી દીધા છે, કેળા વઘારવાના છે, સૂકી ભાજી કરવાની છે, ચેવડો અને વેફર ને માંડવીના બિયા ને એવું બધું જે જે આપણે ફરાળમાં લેવાતી એ બધી વસ્તુ આપણે બનાવવાની છે. બીજું તો કંઈ બનાવવાનું છે નહીં. રાજગરા લોટની પૂરી એવું બધું બનાવશું આપણે, કેમ કે મહેમાન જેટલા આવે ને બધા રહ્યા છે સોમવાર, એટલે આપણે કંઈ બીજી મહેમાન ગતિ તો નહીં થાય, ખાલી ફરાળ બનાવવાની છે. તો હવે 11, 11:30, 11:30 તો વાગી ગયા છે, તો ફટાફટ કાંઈ બનાવ્યું જ નથી હજી તો. અમે તો અમારી રસોઈ બનાવી લીધી હતી સવારમાં, શાક રોટલી. તો ફટાફટ હું મારા મિશન ઉપર લાગી જાઉં, બધા વઘાર કરવા માંડું ફટાફટ. પેલા સુધારાઈ ગયું છે એ વસ્તુ અને બટેટા મૂકી દઉં બાફવા.
ચલો તો બધાની જેમ આપણે પણ થઈ ગયા છે તૈયાર. આજે આપણે નાવાનું હતું કેમ કે સોમવાર છે એટલા માટે, અને કપડાં આપણે જૂના જ પહેરી લીધા કેમ કે નવા મારી પાસે છે નહીં. બરોબર, હવે મારે નવા પૈસા એના માટે હોવા જોઈએ.
લઈ લેવાય ને, કોણ ના પાડે?
જો આ વખતે યુટ્યુબનું પેમેન્ટ આવ્યું એટલે આપણે સીધે સીધા મારે 20-25 જોડી સારા એવા બ્રાન્ડેડ કપડાં લેવા જવા છે, સસ્તાવાળા નહીં.
કેટલા લાખ?
હે
તો 1 લાખના બ્રાન્ડેડ કપડા થાય ને લાખ.
હા, ભલે ને થાય ગમે એટલે, આપણે ક્યાં ખિસ્સામાં જ દેવા.
કેમ કે આપણે જેવા તેવા કપડા લેવા જાય તો 5,000નું બિલ.
હા, આપણે ક્યાં ખિસ્સામાં જ દેવા.
તો
મારે તો તારા વાલામાં જ દેવાના છે, એટલે એને હું તો દેવાનું કપડાં લઈ લઈશ. તમે ચિંતા કરતા નહીં કે એક જ ટી શર્ટ પહેરીને આમ તેમને. અને પાણી પણ આવી ગયું છે તો એ ભર લેશે ભરવાવાળા, આપણે કંઈ બીજું ચિંતા છે નહીં હવે.
ચાલો, નરેશને તો કઈ ચિંતા નથી, પણ મારે તો ચિંતા હોય ને, એટલે મહેમાન રહ્યા છે તો આપણે જો ફરાળે ચાલુ કરી દીધી, તમને કીધું હતું એમ. અહીંયા બટેટા બફાઈ ગયા છે અને અહીંયા જો મેં કેળા વઘારી નાખ્યા છે. કોઈને બટેટા ન ભાવતા હોય તો કેળાની ફરાળ કરવાની છે.
હા,
પછી અહીંયા મસ્ત મજાના મરચાં વઘારી નાખ્યા છે અને અહીંયા જો રાજગરાના લોટની પૂરી સૂકી ભાજી હારે ખાવાની બનાવવાની છે.
બરોબર છે.
તો આ ગેસ ખાલી થઈ ગયો તો ફટાફટ હું પૂરી બનાવી લઉં. મહેમાન પણ આવી ગયા છે, 12 વાગી ગયા છે, એટલે મહેમાન આવે ને પહેલાં ફટાફટ આપણે આપણું કામ કરી લઈએ તો મહેમાન પાસે બેસવાનો આપણને ટાઈમ મળે. અને બીજા છે ને આ રેડીમેડ ચવાણું ને એવું લઈ લીધું, અને બીજા છે ને ચેવડો લઈ લીધો છે આ, એટલે એટલું ફરાળ કરવાનું છે.
ચેવડો બસ ઘણું, એટલું તો નહીં થઈ રહી.
થઈ રહી ને.
બાયું કઈ આ નરેશને કઈ ચિંતા હોય નહીં. અહીંયા જો સાવણો લઈને વર્ગી પડ્યો.
ખાલી વાતો કરવાની હોય છે ને પોતાના હાથમાં વિડીયોનું કંટ્રોલ હોય ને એટલે જેને તે દેખાડ દે પોતાનું સારું, બરોબર? પછી ન દેખાડે અમારું.
પાણી શરૂઆતમાં જ પાણી ઢોળી નાખ્યું એટલે મહેમાન આવે તો મહેમાનના પગ ભીના થઈ જાય. મહેમાન આવે છે તો મહેમાનની રસોઈ ભેગી ચાલુ છે ને અત્યારે બીજી બધી વસ્તુ હોય, જો હું નવી નવી વસ્તુ છે ને એ બધી કાઢું છું. મહેમાન આવે એટલે નવી વસ્તુ જોઈએ ને, તો નવા ગ્લાસ, રકાબી, નવી કીટલી ને બધું કાઢી લીધું બેસાડવા માટે આસન્યા ને.
તો જલપા જેને તે મગાવ્યો મગાવ્યો થઈ છે, આ લઈ આવો તે લઈ આવો ને માંડવીના બિયા જોઈએ છે આપણે પાસે છે અહીંયા એક બોટલ લઈ લઈએ, આખી તો નહીં જોઈએ, થોડીક જોશે. તો હવે છે ને આપણે ફરાળ વધી જવાની છે, તો બિયા ટક ટક કરી લે પછી બોલું.
હમ
જો માંડવીના બિયા, બટેટાની ફરાળ, પછી કેળાની ફરાળ, પછી આ ચેવડો, આ ચેવડો, રાજગરાની પૂરી, 6 મરચા તો ન ગણાય ફરાળમાં.
કેળાની પૂરી, મરચા, મીન્સ કે આમ દહીં ને છાશ ને એવું.
હા
તો મસ્ત મજાની સૂકી ભાજીનો પણ વઘાર કરી નાખ્યો અને માંડવીના બિયા પણ આપણે તળી લીધા છે. અને હવે ખાલી આપણે બાકી રહ્યું છે રાજગરાના લોટની પૂરી. તો લોટ તો બાંધેલો જ છે, હવે ફટાફટ ગેસે ખાલી થઈ ગયો છે એટલે હું પૂરી બનાવતી જાઉં અને તળતી પણ જાઉં, બે કામ હાથે થતું જશે. હજી મહેમાન આવ્યા નથી એટલે મહેમાન આવે એટલે એ સીધા આપણે જમાડી જ દેવાના છે. જમાડી મીન્સ કે ફરાળ જ કરાવવાનો છે. ચાલો તો ઘડિયાળમાં છે ને 12:30 વાગવા આવ્યા છે અને આપણે મહેમાન તો જે આવ્યા નથી પણ ચા મૂકી દીધો છે ઉકળવા, કેમ કે મહેમાન આવે ને તો ફટાફટ પછી આપવા થાય. અને અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. બધી ફરાળ જો અહીંયા છે ને રેડી કરી અને મૂકી દીધી છે, ઢાંકી દીધું છે અને શાક રોટલી પણ અહીંયા ઢાંકી દીધું છે. અને હવે આપણે બનાવવાની છે પૂરી રાજગરાની. તો હું અહીંયા ને અહીંયા વણતી જાઉં, ફટાફટ તેલ આવી જાય એટલે તળતી જાઉં. અને મહેમાન કદાચ હવે આવતા જ હશે, તો આવે ને પહેલાં ચા વધારે હોય એટલે સરસ પાકી જાય ને તો મહેમાન આવે તો પછી પહેલાં ચા પાણી પીવડાવી દઈએ, પછી ફરાળ કરવા બેસાડી દઈએ એટલે મોડું ન થાય, કેમ કે 12:30 તો ઓલરેડી વાગી ગયા છે. અને દિત્યાને પણ તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો નરેશને કહી દઉં કે પહેલાં દિત્યાને તેડી આવે. નરેશ, ઓય દિત્યાને તેડી આવો, ટાઈમ થઈ ગયો છે 12:30. જાઓ જાઓ, રાહ જોતી હશે. આજે ઓછા છોકરા આવ્યા હતા ભણવા, સોમવાર છે ને એટલે.
સારું.
જાઓ. આજે મસ્ત તડકા જેવું વાદળછાયું વાતાવરણ છે. ચાલો તો બધી ફરાળ બની ગઈ છે ને હવે જો આપણે છે ને રાજગરાના લોટની પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત મજાની દડા જેવી ફૂલીને પૂરી થાય છે. અને હજી અત્યારે 1 વાગી ગયો તો મહેમાન તો આવ્યા નહીં. અને અહીંયા જો આપણે પૂરી તળીને નાખતા જઈએ, પણ પૂરીમાં છે ને એક કાંડ થઈ ગયો છે મારાથી, કે જે આ લોટ હોય ને એ હાવ ઢીલો થઈ ગયો છે એટલે છે ને પૂરી વણાતી નથી. એટલે હવે જો માસી આવ્યા ને તો માસી મને હેલ્પ કરવા લાગે છે, હાથથી આવી રીતે પૂરી બનાવી બનાવી અને મને આપતા જાય છે અને હું અહીંયા છે ને તળતી જાઉં છું. થાય છે મસ્ત જ, વણી એવી જ થાય છે હાથથી, પણ લોટ ઢીલો થઈ ગયો ને અને પાછો બધો લોટ મેં બાંધી લીધો હતો, થોડોક લોટ રાખ્યો હોત ને તો એમાં રગદોડવા થાત. અને પાછું દુકાને નરેશ ગયા લેવા પાછો લોટ, તો દુકાન પણ બંધ થઈ ગઈ, કેમ કે અત્યારે બધાને જમવાનો ટાઈમ હોય, થોડીક વાર આરામ કરવાનો ટાઈમ હોય, એટલે દુકાને બંધ છે એટલે લોટ નહોતો. પછી આવો છે ને જુગાડ કર્યો હાથેથી વણી વણી અને માસી મને દેતા જાય હું તળતી જાઉં. હવે તળાઈ જાય તો મહેમાન આવી જાય તો સારું, નકર પછી બધા મહેમાનને ઠંડુ ખવડાવવું પડશે. કા માસી?
ઈ તો ખાઈ લે પણ બીજું હું?
હા, વેવાણું ખાઈ લે કા?
હા, વેવાણ ખાઈ લે. ઠંડી થઈ જાય ને તો સાપાની મજા આવે.
હા, સાવવાની મજા આવી છે કા? ગરમ ગરમમાં ધગી જાય.
ગરમ ગરમમાં ધગ જાય ને સાવી ન હોગે.
તો જો અહીંયા છે ને આપણી મસ્ત મજાની બધી ફરાળ બની અને રેડી થઈ ગઈ છે. જમવાનું મેં રેડી કરી નાખ્યું છે. અત્યારે એક ને માથે સવા થવા એવું છે, પણ તોય નરેશ મહેમાન તો આવ્યા નહીં હજી.
હવે આવી જશે હમણાં.
હા, નીકળા હવે ત્યાંથી, બધી ચા પાણી પીવા ગયા હતા ને એટલે મોડું થઈ ગયું. તો ફરાળને પાછું આપણે મસ્ત ઢાંકી દઈએ અને થોડું ઘણું પ્લેટફોર્મ ને એવું બધું સાફ કરી નાખું. ત્યાં કદાચ મહેમાન આવવા હોય તો આવી જાય.
આવવા હોય તો આવી જાય, એટલે આવવાના જ છે. આવવા હોય તો આવી જાય.
આવવાના તો છે, આવવાના જ છે. ચાલો તો મહેમાન આવી ગયા છે, બધા એને પાણી આપી દીધું છે અને હવે જો અહીંયા છે ને ચા મૂકી દીધો છે આપણે, ઉકાળી તો લીધો તો અને અત્યારે 1:30 વાગી ગયો છે ઘડિયાળમાં. ફરાળનું બધું રેડી જ છે, પણ મહેમાન આવે એટલે પહેલાં ચા પાણી તો આપણે પાવા જ પડે. એટલે હવે જો ચા પાઈ દો અને પછી બધાને ફરાળ કરવા બેસાડી દઈએ. તો ઘરે મહેમાન આવ્યા હતા તો એ બધા મહેમાન જો વયા ગયા છે અને પછી રોંઢાનું બધું કામ હતું એ કામ કર્યું અને દિત્યાને મૂકી આવી હું ટ્યુશનમાં. અને અત્યારે છે ને ફ્રી થઈ છું ને તો હમણાં 2-3 દિવસથી લસણ પૂરું થઈ ગયું છે. તો જો અહીંયા લસણ લઈને બેસી ગઈ છું. થોડીક વાર ટાઈમ છે ને અડધી કલાક, ત્યાં સુધીમાં હું લસણ ફોલી અને પાછો ડબ્બો ભરી લઉં ને એટલે પાછું આપણે 4-5 દિવસ ટેન્શન નહીં. લસણ એ પૂરું થઈ ગયું, લસણવાળી ચટણીની ડબ્બી ભરી હતી એ પણ પૂરી થઈ ગઈ છે. તો એ લઈને હું બેસી ગઈ છું. અને અત્યારે વાતાવરણમાં એટલી ગરમીનો ઉકળાટ છે ને કે એની વાત જ પૂછોમાં. વરસાદે નથી આવ્યો આજ તો આખો દિવસ, એટલે વધારે બફારો થાય છે. વાદળછાયું વાતાવરણ છે ને એટલે વાદળા જ છે તો આખો દિવસ એવું વાતાવરણ રહ્યું. ચલો તો લસણ ફોલવા બેઠી હતી તો લસણ ફોલાઈ ગયું ને પાછા ઘરે મહેમાન આવી ગયા હતા એટલે પછી ચા પાણીમાં ને માતા મહેમાન પાસે બેઠા હતા ને અત્યારે છે ને રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે પપારિયા છે તો એને એકટાણું કરવાનું છે અને આજે દૂધનો તો વધારો હોય, સોમવાર હોય એટલે બધે આજુબાજુમાં આપી દીધું છે. અને જેટલું દૂધ વધ્યું હતું ને એનું આપણે જો સેવૈયા બનાવવાની છે. આ બધું દૂધ આમાં એડ કરીને મસ્ત મજાની નકરા દૂધની, કેમ કે દૂધ છે એ કે આજે વેચવાનું હોય નહીં કે ડેરીએ દેવાનું હોય નહીં, બધું દૂધને આપણે યુઝ જ કરી નાખવાનું હોય. ઓલી વખતે આપણે પેંડા બનાવી લીધા હતા, આ વખતે સેવૈયા બનાવી લઈને હજી થોડુંક દૂધ પડ્યું છે એની કાલે કંઈક આઈટમ બનાવશું. બનાવીશ
હા, કાલ કંઈક બનાવશું આપણે.
ફ્રૂટ સલાડ, ફ્રૂટ લઈ આવ્યા પપ્પા, સફરજન ને કેળા.
આપણે કંઈક પ્લાન છે, કદાચ તો ફ્રૂટ સલાડ બનાવવાનું પપ્પા કહેતા હતા, એટલે ફ્રૂટ તો લઈ આવ્યા છે. હા,
ફ્રૂટ આવી ગયા છે, પપ્પા આગળ ગયા હતા ને વેરાવળ તો ત્યાંથી ઘણા બધા એપલ ને બનાના લઈ આવ્યા છે.
આ બધી એપલ ને બનાના બે જ હોય ફ્રૂટ સલાડમાં, બાકી દ્રાક્ષ હોય.
બીજું એવું તો ના, ખાટી વસ્તુ નો નખાય કે આ બરોબર છે બે વસ્તુનું ફ્રૂટ સલાડ.
દ્રાક્ષ તો હોય.
ચીકુ ને ગળી વસ્તુ વધારે હોય ને એ નખાય ફ્રૂટમાં, એટલે હું ખાંડ ઓછી નાખવી પડે.
હા, બસ બે તો ભાવે. સંતરા ને એમ કહું છું, સંતરા ને એવું બધું ન નાખીએ.
એવું ન નખાય ખાટી વસ્તુ.
આ તો પણ હાવ બોલતી.
વાક્ય પૂરું ન થવા દેતી કે
હા.
મને ખબર હતી તમારી.
ચલો, તમે જમી લીધું છે, જમીન નવલા નવલા થઈ ગયા છે ને આજ તમે વહેલું વહેલું લેસન કરી લીધું, કેમ કે થોડુંક જ લેસન હતું. તો સાથે સાથે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.